હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડની ઓફિશિયલ ટ્વિટર એકાઉન્ટ ઉપર એક જાહેરાત કરવામાં આવી છે, જેમાં આપણે સૌ જાણીએ છીએ કે પંદર છ બે હજાર પચીસના રોજ ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ માટેની લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષા લેવામાં આવેલી હતી. મિત્રો, આ પરીક્ષાનું રિઝલ્ટની આપણે લોકો કાગ ડોળે રાહ જોઈ રહ્યા છીએ, તો એના ખૂબ જ સરસ ખુશીના સમાચાર આવી ગયા છે. અત્યારે આપણી જે ગુજરાત લોકરક્ષક કેડરની તારીખ પંદર છ બે હજાર પચીસના રોજની લેખિત પરીક્ષાના ગુણભાર કેટલા આવ્યા છે તે જોવા માટે ભરતી બોર્ડ દ્વારા બોર્ડની website G P R B dot G U J A R A dot G O V dot in તથા L R D G U J A R A T two zero two one dot in. ફરીવાર બંને વેબસાઇટ જણાવી દઉં છું, G P R B dot G U J A R A T dot G O V dot in અથવા તો L R D G U J A R A T two zero two one dot I N. આના ઉપર તમે તમારા ગુણભાર જોઈ શકો છો અને તમે કેટલા ગુણ મળ્યા છે તેના ઉપરથી મેરિટ અંગેનો અંદાજો મેળવી શકો છો. અને ત્યારબાદ ટૂંક જ સમયમાં કેટલા લોકો પાસ થયા છે અને કેટલા લોકોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવાનું છે તે અંગેનું લિસ્ટ પણ આવી જશે. મિત્રો, આમાંથી આપણે કોઈ પણ એક વેબસાઇટ ઉપર જઈને જોઈએ છીએ એટલે આપણને ખ્યાલ પડી જશે કે આમાં શું શું માંગે છે. તો મિત્રો, મારી પાસે જે છે તો ફોટો છે એટલે ટચ કરવાથી સીધું ખુલશે નહીં, પરંતુ ગૂગલ ક્રોમમાં જઈને આ તમે નાખશો, લખશો એટલે ખુલી જશે. અને જ્યાં સુધી હું માનું છું ત્યાં સુધી તમારી બર્થ ડેટ અને તમારો રોલ નંબર નાખવાનો હોય છે અને કેપ્ચા નાખવાના હોય છે. આટલું નાખશો એટલે તમારા ગુણભાર, કેટલા તમે ગુણ પ્રાપ્ત કર્યા છે તે તમને જાણવા મળી જશે. તો મિત્રો, ગુજરાત પોલીસને લગતી તમામ માહિતી, એના રિઝલ્ટની, એના ડીવીની, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને એની ફિઝિકલ ટેસ્ટની તમામ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. જેવી અમને અપડેટ મળશે એવી ઓન the spot અમે આપણી યુટ્યુબ ચેનલમાં અપલોડ કરવાના છીએ અને આવી જ અવનવી માહિતી મેળવવા માટે બનેલા રહો. આવજો.